નમસ્કાર, ડીટી ન્યૂઝમાં આપનું સ્વાગત. દાહોદમાંથી આવે છે એક હચમચાવનારા બ્રેકિંગ ન્યૂઝ. વોર્ડ નંબર 3માં સ્માર્ટ મીટરના નામે ખાનગી કંપનીની લૂંટનો આક્ષેપ. સ્થાનિકો અને કોંગ્રેસે ઉગ્ર વિરોધ કરી MGVCLને બેકફૂટ પર ધકેલી દીધું. શું છે આ વિવાદનું અસલ કારણ? ચાલો જાણીએ આ ગંભીર હકીકત. દાહોદના વોર્ડ નંબર 3માં MGVCLના સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સામે સ્થાનિક લોકોને શહેર કોંગ્રેસે બળવો કરી દીધો. જ્યારે MGVCLના કર્મચારીઓ જૂના મીટર બદલવા પહોંચ્યા ત્યારે લોકોએ તેમનું કામ ધરમૂળથી ઠપ કરી દીધું. દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખ આસિફ સૈયદે આગ ઝરતો આક્ષેપ કર્યો કે આ સ્માર્ટ મીટરનો 25,000 રૂપિયાનો ખર્ચો ગરીબ ગ્રાહકોના ખિસ્સામાંથી ખેંચાશે. ખાનગી કંપનીને આપેલો આ કોન્ટ્રાક્ટ શું લોકોની લૂંટનું નવું ષડયંત્ર છે? ચાલો સાંભળીએ દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખ આસિફ સૈયદનું શું કહેવું છે.
ઠક્કર ફલિયા ખાતે વોર્ડ નંબર 3માં જે સ્માર્ટ મીટરો લગાડવા માટે આવ્યા હતા, અહીંયાના લોકોએ અમને ટેલિફોનિક કરીને બોલાયા. તો જે આપણા મધ્ય વીજ ગુજરાતના અહીંયાના ચીફ છે દાહોદના, એ પણ કલાલ સાહેબ, એમની સાથે બી મુલાકાત થઈ. એ આખી ટીમ લઈને અહીંયા આવ્યા હતા. અમારી બે ત્રણ માંગો હતી. એમને એવું કીધું કે ભાઈ, તમે અમને એ કહો કે આ જે જૂના મીટરો છે એમાં શું ખામી છે, એનો ખુલાસો કરો કે આ સ્માર્ટ મીટર તમે નવા લગાવવા આવ્યા છો, પણ જૂના મીટરમાં શું ખામી છે? અને જો એમાં ખામી હોય તો આજ સુધી જે વીજ ગ્રાહકો આનું બિલ ભરતા હતા એનું શું? અને નવા સ્માર્ટ મીટરો તમારે લગાવવા છે તો એના પ્રાવધાન શું છે? એ પણ આ લોકોને વધારે નોલેજ નથી, કેમ કે આ પ્રાઇવેટ કંપનીને આપેલું છે એટલે. અને આના 25,000 રૂપિયા પણ ચૂકવવા, 25,000 રૂપિયા પણ આ લોકો આનું લેવાના છે. તો ખાસ અમારો એ જ વિરોધ છે કે સ્માર્ટ મીટર અમારે લગાડવા નથી અને અહીંયાના લોકો પણ ના જ કહે છે કે અમારે સ્માર્ટ મીટર લગાડવા નથી. અને આ બધા લોકોને ખબર છે કે સ્માર્ટ મીટર લગાવવાથી કયા કયા નુકસાન થાય.
આસિફ સૈયદે રોષભેર જણાવ્યું, જૂના મીટરો બરાબર કામ કરે છે તો આ નવા સ્માર્ટ મીટરની શું જરૂર? આ તો ખાનગી કંપનીઓના ફાયદા માટેનું ષડયંત્ર છે. તેમણે ચેતવણી આપી કે આ મીટરો પ્રીપેડ બનશે, જે લોકોના પર નાણાકીય બોજ નાખશે. સ્થાનિકોએ પણ ગુસ્સે ભરાઈ લેખિત ખાતરીની માંગ કરી. લેખિતમાં લખી આપો કે વીજ બિલ નહીં વધે, નહીં તો તમારા સ્માર્ટ મીટર લઈ ભાગો. ચાલો જાણીએ ચેતન કલાલનું નિવેદન.
એકચ્યુઅલી કેવું છે કે દાહોદમાં અમે ટોટલ 18 18 મીટર લગાવી ચૂકેલા છે, તો બધી જગ્યાએ લાગવાના ચાલુ છે મેં. પણ અમુક જગ્યાએ ઘણા બધા પ્રોબ્લેમ્સ આવે છે, વિરોધ આવે છે. એના માટે હું પોતે જાઉં છું કે લોકોને શું ઇશ્યુઝ છે, શું પ્રોબ્લેમ છે, એ મને જાતે કે એમ કે ભાઈ, આમાં આ ઇશ્યુઝ આવે છે, આમાં પ્રોબ્લેમ આવે છે, તો હું એ સોલ્યુશન કરવા માટે બેઠો છું. એના માટે અમે ઘરે ઘરે જઈને લોકોને સમજાવી રહ્યા છે, પણ અમુક લોકો છે પણ નથી સમજવા માંગતા એમ. પણ અમે એના માટે અમે બેઠા છીએ કે ભાઈ, અમે એવું નથી કહેતા કે ભાઈ, અમે એનું સોલ્યુશન નહીં મળશે કે ગમે તે જે પણ ઇશ્યુ હોય, અમે અહીંયા બેઠા જ છીએ સોલ્યુશન કરવા માટે.
અને સ્માર્ટ મીટર એ સારી વસ્તુ છે, કોઈ ખોટી વસ્તુ નથી. અમુક ઇશ્યુઝ થયા છે, પણ એ ઇશ્યુ હ્યુમન એરરના કારણે થયા છે એમ. અને પહેલાં આપણે જૂના ટાઈમમાં ચકેડાવાળા મીટર ચાલતા હતા, એના પછી ડિજિટલ મીટર આવ્યા, ત્યારે પણ ઘણા બધા ઇશ્યુઝ એવી રીતે થયા હતા. હવે સ્માર્ટ મીટર આવ્યા છે, એ રિયલ ટાઈમ ડેટા આપશે આપણને અને એનાથી અમને પણ ફાયદો છે અને કન્ઝ્યુમરને પણ ફાયદો છે. એ કન્ઝ્યુમર એનું ડેલી ડેલી યુઝિસ જોઈ શકે છે એની અંદર એમ. અને દાહોદમાં ટોટલ 18,000 મીટર લગાવી ચૂકેલા છે, પણ આજ દિન સુધી દાહોદમાં એવું નથી આવ્યું કે કોકને 80,000 લાઇટ બિલ આવ્યું છે, કોકને 90,000. અને સપોઝ એવું કોઈક બનતું હશે તો અમે એના માટે બેઠા જ છીએ મેમ. એ હ્યુમન એરર હોઈ શકે છે, પણ અમે એના માટે બેઠા છીએ કે આનું સોલ્યુશન જે છે અમે કરીશું છે મેમ. અને અમે ગ્રાહકો જ્યારે પણ કોઈક પણ ઓફિસમાં આવે છે, અમે એમને વ્યવસ્થિત સમજાવીએ જ છીએ મેમ. પણ મારી એવી ઈચ્છા છે દાહોદની જનતાને કે ભાઈ, સ્માર્ટ મીટર ખોટું નથી. તમે મારી જોડે એવું તો આવીને સમજી શકો છો, હું તમને બધું જ બતાવી શકું છું, પણ કોઈ ખોટું નથી. બિલિંગ પ્રોસેસમાં થોડુંક ટાઈમ લાગે છે, પણ એના માટે અમે પણ રજૂઆત કરેલી છે અને એ સોલ્યુશન આવી જશે એનું એમ ટૂંક સમયમાં.
સાહેબ, ગ્રાહકનો આવો આક્ષેપ છે કે આ મીટર કરતા ડિજિટલ મીટર અને સ્માર્ટ મીટરમાં વધુ બિલ આવે છે.
ના ના, એ ખોટી વસ્તુ છે એમ. એના માટે છે ને, અમે દર જે સપોઝ કે ભાઈ અહીં 40 મીટર બદલવાના છે, તો અમે એમનું જે જૂનું મીટર ચેક મીટર તરીકે મૂકીએ છીએ અને બદલીએ છીએ. અને સપોઝ કે ભાઈ એના 10 યુનિટ રીડિંગ આવ્યું છે, એના પણ 10 યુનિટ રીડિંગ આવ્યા છે વપરાશ, તો એ મીટર ઓકે જ છે એમ. પણ લોકોને થોડુંક હાલ એવું છે કે ભાઈ જે ખોટા ન્યૂઝ પહેલા આવ્યા છે કે ભાઈ 80,000 લાઇટ બિલ આવે છે કે 1 લાખ લાઇટ બિલ આવે છે, એ હ્યુમન એરરના કારણે આવ્યા છે, પણ એનું સોલ્યુશન થયું છે એમ. એવું નથી કે ભાઈ એનું સોલ્યુશન નથી થયું એમ.
લોકોને એવું પણ માન્યું છે કે આગળ જઈને આ પ્રીપેડ થઈ જશે.
એ પ્રીપેડ થશે નહીં થશે એ મને હાલ ખબર નથી, પણ એ હાલ પોસ્ટપેડ મોડમાં જ છે અને એનું હાલ પોસ્ટપેડ મોડમાં જ છે અને પોસ્ટપેડ મોડમાં ને જે બિલિંગ જે આવે છે એ પ્રમાણે જ એનું આવવાનું છે બિલ. પણ એના માટે અમને પણ ફાયદો છે અને ગ્રાહકને ફાયદો છે આની અંદર.
MGVCLના ડેપ્યુટી એન્જિનિયર ચેતન કલાલે લોકોને સમજાવવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો. દાવો કર્યો કે સ્માર્ટ મીટરથી બિલ નહીં વધે, પરંતુ લોકોના રોષ અને આસિફ સૈયદની લેખિત ખાતરીની માંગ સાથે MGVCLના કર્મચારીઓ અને એન્જિનિયર બેકાબુ બન્યા અને ખાલી હાથે પરત ફરવું પડ્યું. તો આ હતો દાહોદનો ઉગ્ર વિરોધ, જ્યાં સ્માર્ટ મીટરના નામે લોકોની લૂંટનો આક્ષેપ થઈ રહ્યો છે. શું MGVCL અને સરકાર લોકોની આ માંગને સાંભળશે કે આ વિવાદ વધુ ઉગ્ર બનશે? DTV news સાથે જોડાયેલા રહો, અમે તમને દરેક હકીકત પહોંચાડીશું. ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા વિચાર કમેન્ટમાં જરૂર જણાવો. નમસ્તે.